નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના dritiya satrant parixa બે હજાર ચોવીસના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સંપૂર્ણ સોલ્યુશન અસાઇનમેન્ટ સાથે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે અને જે પ્રશ્નપત્ર છે તે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે પણ ખૂબ ઉપયોગી છે. શા માટે? કારણ કે આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે એની અંદર મૂકેલા છે કે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને સારી રીતે રિવિઝન, પુનરાવર્તન કરાવી શકે અને પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠના સંસ્કૃત વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ આપણને કહ્યું છે કે સાદા તેમજ જોડાક્ષરયુક્ત પદો સાથેના વાક્યો તથા પરિચ્છેદનું અનુલેખન કરે છે. એટલે કે અહીંયા તમે જે કાવ્ય પંક્તિ અથવા તો જે શબ્દો અથવા તો જે વાક્યો આપેલા હશે, બરાબર, તેને તમારે જોઈ જોઈને એકદમ સુંદર, સ્વચ્છ અને સુઘડ અક્ષરે લખવાની છે, કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણી બધી પંક્તિઓ દર્શાવેલી છે, એ રીતે તમે લખી શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુપ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફો આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. આ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે બ્લુપ્રિન્ટ પ્રમાણેના તમને બીજી કોઈ ચેનલ ઉપર કે કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આપણે તમારા માટે સખત મહેનત કરી, તનતોડ મહેનત કરીને આવા અસાઇનમેન્ટ બનાવેલા છે. પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે. ઘણા બધા પ્રશ્નો તો આમાંથી જ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી, કારણ કે અધ્યયન નિષ્પત્તિઓના આધારે આપણે સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે ભેગા કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી બ નીચે આપેલા એક ફકરાનું અનુલેખન કરો, જેના પણ ચાર માર્ક છે. તો અહીંયા આપણને જે ફકરાઓ આપેલા છે એમાંથી કોઈ પણ એક ફકરો તમને પૂછાશે અને એક ફકરાનું તમારે જોઈ જોઈને સુંદર અક્ષરે તમારે લખવાનો છે.
ત્યાર પછી એવું કહ્યું છે કે પાઠ્યપુસ્તકના આધારે તેમજ વ્યવહારિક વાતચીત, ફકરા, કાવ્યપંક્તિ વગેરેના આધારે પૂછેલા સાદા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષાની અંદર લખવાના છે. કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન છે, ગમે તે ચાર તમારે લખવાના છે, બરાબર? એટલે કે એક સવાલ જે છે તે બે માર્ક્સનો થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ચાર નહીં પણ ચાર કરતાં વધારે પ્રશ્નો આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે, પુનરાવર્તન કરી શકે, રિવિઝન કરી શકે. અને આમાંથી જ્યારે પણ કોઈ ચાર પ્રશ્ન પૂછાય તો દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અને સરસ રીતે આ ચાર પ્રશ્નોના ઉત્તર લખી અને આઠ માર્ક્સ જે છે તે મેળવી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જેટલા બત્રીસ જેટલા સવાલો જે છે તે અહીંયા લીધેલા છે, આમાંથી કુલ ચાર પ્રશ્નો તમને પૂછાવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કોઈ પણ એક વિષય ઉપર પાંચ વાક્ય લખો, ત્રણમાંથી બે. હવે તમે જોઈ શકો છો કે આપણે બે શબ્દો આપેલા છે, એના ઉપર આપણે પાંચ વાક્યો લખવાના છે. કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક સવાલના ચાર માર્ક્સ છે. તો સર્વપ્રથમ આપણને મમ ગ્રામઃ વિશે લખવાનું કહ્યું છે. તો મમ ગ્રામ વિશે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે સરસ રીતે જવાબ લખ્યો છે. અને બીજું જે છે તે આપણને મમ દિનચર્યા વિશે લખવાનું કહ્યું છે. તો મમ દિનચર્યા પણ આપણે અહીંયા સરસ રીતે લખેલું છે. તો આ રીતે તમે જે પાંચ માર્ક્સનો પ્રશ્ન આપણને પૂછાય છે પાંચ વાક્યો લખવાનો તે આપણે લખી શકીએ. મિત્રો, પૂછાવાના બે છે પણ આપણે તો જોઈ શકો છો કે બે કરતાં વધારે લીધા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારી રીતે પ્રેક્ટિસ કરી શકે, અભ્યાસ કરી શકે. ત્રીજું મમ વિદ્યાલય આપેલું છે, ચોથું પછી મમ પરિવાર આપેલું છે, ત્યાર પછી પાંચમું છે મમ અંગાની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણના આધારે સંસ્કૃત ભાષામાં નવા શબ્દો તથા વાક્યો લખી શકે છે. એમાં કૌંસમાં આપેલા શબ્દનો યોગ ઉપયોગ કરી અને સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેના કુલ ચાર માર્ક છે. તો સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ, બરાબર, મહેશસ્ય લેખની અસ્તિ, એવી રીતે તમને કૌંસની અંદર જે શબ્દો આપેલા છે એના ઉપરથી તમારા વાક્યો બનાવવાના છે, જેના કુલ ચાર માર્ક છે. ચાર વાક્યો પૂછાવાના છે, આપણે નવ જેટલા વાક્યો લીધેલા છે. ત્યાર પછી બ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેના કુલ ચાર માર્ક છે. તો અશ્વઃ, ગજઃ, શશકઃ, મહિષઃ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે, એના ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. તો વાક્યો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેના કુલ ચાર માર્ક છે. તો ભોજન બાદ એટલે કે ભોજાંતે, મુખ વિનાનો એટલે કે આમુખ અથવા તો મુખ રહિત. તો કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે, ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષાની અંદર લખવાના છે. તો તમે જોઈ શકો છો કે ચાર માર્ક્સની અંદર આ પ્રશ્ન પૂછાવાનો છે. આપણે અઠ્યાવીસ જેટલા પ્રશ્નો અહીંયા લીધેલા છે, જેમાંથી તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો. ત્યાર પછી બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, બરાબર. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણને ગુજરાતી શબ્દો વાક્યો આપેલા છે અને એને આપણે સંસ્કૃતની અંદર લખવાના છે. ત્યાર પછી નીચે આપેલા નીચેના ચિત્રોને આધારે વસ્તુનું નામ કે ક્રિયા ઓળખે છે અને સંસ્કૃતમાં લખી શકે છે. તો ચિત્ર પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્ય બનાવવાના છે. રમતના મેદાનનું ચિત્ર આપણને અહીંયા આપવામાં આવેલું છે. તો એ રમતના મેદાનનું જે ચિત્ર આપણને આપેલું છે એના ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે આ રીતે પાંચ વાક્યો જે છે તે લખી શકીએ. ત્યાર પછી આગળ ચિત્ર, ચારણી કોષ્ટક, સમયપત્રક, જાહેરાત વગેરેના આધારે સંસ્કૃતમાં વાક્ય લખી શકે છે અને પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપી શકે છે, જેના કુલ આઠ માર્ક છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્ય બનાવવાના છે. તો અહીંયા જે વર્તુળ આપણને આપેલું છે, વર્તુળ ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે ચાર પાંચ વાક્યો બનાવવાના છે, તો નવ વાક્યો અહીંયા બનાવેલા છે. ત્યાર પછી કહ્યું છે કે આપેલું ચિત્ર જોઈને વાક્ય બનાવો. તો અહીંયા આપણને એક જંગલની અંદર હાથીનું ચિત્ર અને કીડીનું ચિત્ર આપેલું છે, તેના ઉપરથી તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પાંચ વાક્યો જે છે તે સંસ્કૃતની અંદર દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, કંઠસ્થ કરેલા સુભાષિત કે પદ્યના કોઈ ભાગનું લેખન કરી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખાલી જગ્યાઓને શ્લોક પૂર્તિ આપેલી છે, એની અંદર તમે વચ્ચે ખાલી જગ્યાઓ મૂકેલી છે અને યોગ્ય જવાબ જે છે તે આપણે લખવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા નવ જેટલા અહીંયા ખાલી જગ્યાઓ અથવા તો શ્લોકો આપેલા છે, જેની અંદર આપણે ખાલી જગ્યા પૂરવાની કહી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, સંભાષણ માટે આવશ્યક વ્યવહારિક વ્યાકરણની લેખિત અભિવ્યક્તિ કરી શકે છે. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વારી વાહાહા સ્વયં ખાલી જગ્યા ન ખાદંતી, તો જવાબ આવશે અત્રમ. ચાલો, તો એવી રીતે તમે જોઈ શકો છો કે આપણને અહીંયા ઘણા બધા ખાલી જગ્યાઓ, લગભગ નવ જેટલી ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યાર પછી બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. સા સ્નાનમ ખાલી જગ્યા પૂજામ અકરોત, તો જવાબ આવશે કૃત્વા. તો એ રીતે કુલ સાત ખાલી જગ્યાઓ આપેલી છે, બાર જેટલી અગિયાર જેટલી ખાલી જગ્યાઓ આપેલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ, જોડકા જોડો. તો નીચેના ધાતુઓના સંબંધક ભૂતકૃદંતના રૂપો સાથે જોડો. તો એમાં નમ, તો નમને જોડીશું આપણે નત્વા સાથે, મનને આપણે જોડીશું મત્વા સાથે, જીને જોડીશું જીતવા સાથે, આ પ્લસ ગમને જોડીશું આગમ્ય સાથે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનાર તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું. એમાં અ, તો અધ્ય, તો એને આપણે જોડીશું આજે સાથે, અપીને જોડીશું પણ સાથે, યદિ તરહીને જોડીશું જોતો સાથે અને ઊંચે હેને જોડીશું આપણે મોટેથી. ત્યાર પછી આ રીતના તમે જોઈ શકો છો કે બીજું જોડકું પણ આપણને આપવામાં આવેલું છે. તો દોસ્તો, આ રીતે આપણે અહીં સંસ્કૃતનું જે અસાઇનમેન્ટ છે તે પૂરું કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.